અમદાવાદમાં યોજાશે ફ્લાવર શો. સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદમાં આગામી દિવસોમાં ફ્લાવર શો યોજાશે. ફ્લાવર શોના આયોજનને લઈ અને આ જાહેરાત કરવામાં આવી છે. જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં યોજાશે ફ્લાવર શો. ભારત એક ગાથાની થીમ પર ફ્લાવર શોનું આયોજન. વંદે માતરમ, સરદાર પટેલ જયંતિ, કોમનવેલ્થ ગેમ્સ થીમ હશે ફ્લાવર શોમાં. આ વખતે ફ્લાવર શોમાં જોવા મળશે દેશની સંસ્કૃતિની ઝાંખી. તો જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં ફ્લાવર શો યોજાશે, જેની થીમ દેશની સંસ્કૃતિની ઝાંખી પર હશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરે છે જાન્યુઆરી માસની અંદર. આની વિસ્તૃત માહિતી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી પણ આપવાના છે. એની મોટી મોટી માહિતી આપું તો ભારત એક ગાથા આ વખતની થીમ છે. એટલે ભારત દેશની અંદર અલગ અલગ જે પ્રકારે ઉત્સવો ઉજવાય છે, એટલે અલગ અલગ સેગમેન્ટ આપણે પાડ્યા છે. ગઈ વખતે જે પ્રકારે zone one, zone two, zone three, zone five હતા, આ પ્રકારે એ અલગ અલગ ઝોનની અંદર કોઈ જગ્યાએ ભારતના ઉત્સવો હશે, કોઈ જગ્યાએ ભારતના નાટ્ય સંસ્કૃતિ હશે, આ પ્રકારની બધી વસ્તુઓ આવરી લેવામાં આવી છે. સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિ સમગ્ર દેશભરમાં અત્યારે ઉજવાઈ રહી છે, એને પણ આપણે આવરી લીધી છે.